એ મહેમાન, કઈ બાજુ હેડ્યા?
આમ જવું હે.
અલ્યા મહેમાન, ઈમાં તો તળાવ છે, ચા તળાવમાં પડશો અંધારે.
હે? એટલે
બેહો હોય. ચી બાજુ જતા?
અંધારાનું કઈ દેખાતું નહીં. હું આ ગામમાં પેલા કરશનબા નહીં રહેતા?
કરશન બંધ ત્યાં છે ને એમ?
હા, અહીંયા જતો.
ચમ કઈ કામથી જતા શું?
હું ગયો તો એમનો છોકરો પેલો કમો નહીં?
કમો કાઢ્યો.
આઈ કાર્યો તો આઈ કાર્યો.
તે ચમ એમના ત્યાં જતા?
છોકરો જુએ. હે હે વડીલ, છોકરો જુઓ.
છોકરો જોવા જતા? છોકરો એક નંબર સીધો. ગામમાં મસાલા ખાય ને પણ કોઈના ગલે નામું ના હોય, પણ છોકરો સીધો હો.
તેમ દારૂ બારૂ પીવે હે?
તારું કોક દી પી જાય, પણ છોકરો એકદમ સીધો. પણ દારૂ એમ નહીં પીતો, ઈ ચોક જુગાર રમીને આવે ને અને હારી જાય ને તો દારૂ પી જાય, પણ છોકરો સીધો હો.
અને એટલે જુગારે રમે હે?
જુગાર એમ નહીં જુગાર રમતો, આ ભાઈબંધો ભેગા થઈ ગયા હોય ને પણ ચોરી કરીને આવે ને પૈસા ભેગા થાય ને એટલે જુગાર રમે.
હા, એવું? છોકરો સીધો.
છોકરો સીધો.
મારે ચાય કરવું નહીં પયા.
હા, મારું લાઈફ દોસ્તી શંખેશ્વર, હા.